કચ્છનો યુવાન નિષાદ ધનયકુમાર પેરિસમાં ચાલી રહેલા ઓલિમ્પિકના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે તેમજ નો ડ્રગ્સ અને નો મેડિસિનના મેસેજ સાથે ભુજથી દોડવાનું શરૂ કર્યું છે અને પૂરા કચ્છમાં 850 કિલોમીટર જેટલું દોડશે અને દરરોજ 65થી 70 કિલોમીટર દોડીને 14 ઓગસ્ટ સુધીમાં સમગ્ર કચ્છને તે આવરી લેશે. મૂળ ઉત્તર પ્રદેશના અને હાલમાં કચ્છના અંજારના રહેવાસી 37 વર્ષીય નિષાદ ધનયકુમાર 24 વર્ષથી રનિંગ કરે છે અને તે અલ્ટ્રા મેરેથોનમાં પણ ભાગ લેતો હોય છે. તે હાલમાં કચ્છના ખેલાડીઓને એથ્લેટિક ટ્રેનિંગ પણ આપી રહ્યો છે તેમજ કચ્છના યુવાનોને રમતગમત ક્ષેત્રે આગળ વધવા પ્રોત્સાહન પૂરું પાડી રહ્યો છે. નિષાદ ધનયકુમારે આજે ભુજની કલેક્ટર કચેરીથી સમગ્ર કચ્છના વિવિધ વિસ્તારોને આવરી લઈને એક દોડ, જેને ગ્રેટ રન ઓફ કચ્છ નામ આપ્યું છે, તે શરૂ કરી છે. તે આજથી 14 દિવસ સુધી કચ્છના વિવિધ વિસ્તારોને આવરી લઈને દોડ લગાડશે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ વર્ષ 2016માં ધનયકુમાર નિષાદે દિલ્હીથી મુંબઈ કુલ 1500 કિલોમીટરની દોડ 18 દિવસમાં પૂર્ણ કરી હતી, જેમાં કુલ 40 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. તો 5 નવેમ્બર 2023ના હૈદરાબાદ ખાતે યોજાયેલ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પણ 50 કિલોમીટરની દોડમાં તેણે કુલ 75 ખેલાડીઓ સાથે ભાગ લીધો હતો.
मेरा नाम निषाद धनई कुमार है। मैं एक अल्ट्रा रनर हूँ। मैं एक अल्ट्रा रनर हूँ। अल्ट्रा मतलब 50 किलोमीटर से ऊपर, 50 किलोमीटर, 100 किलोमीटर, 160 किलोमीटर, 24 घंटे, 48 घंटे, 10 दिन लगातार। मैंने अभी दिल्ली से बॉम्बे 2016 में किया था। 2016 में दिल्ली से बॉम्बे। अभी 2023 5 नवंबर को वर्ल्ड चैम्पियनशिप 50 किलोमीटर पार्टिसिपेट किया था। और अभी कच्छ में आठ पूरे मैप टू मैप रनिंग करना है 830 किलोमीटर तक, लगभग आठ डेली का 70 किलोमीटर से डेली का 70 किलोमीटर करना है। और उसके बाद से पूरा <clears throat> यहाँ भुज से स्टार्ट करने का, भुज से गांधीधाम, गांधीधाम से सामाखियाली, सामाखियाली से आडेसर, आडेसर से बालासर, बालासर से ढोलावीरा, ढोलावीरा से हाजीपीर, हाजीपीर से खावड़ा, खावड़ा से लखपत, लखपत से नलिया, नलिया से मांडवी, मांडवी से मुंद्रा, मुंद्रा से गांधीधाम। ओलंपिक में 117 एथलीट गए हुए हैं उनको प्रमोटिंग के लिए और नो ड्रग्स नो मेडिसिन और स्पोर्ट का कोई अवेयरनेस नहीं है, कोई वो नहीं है, उसको डेली 1 घंटा करें।